સોને હોને બધું ભેગું કર્યા વગરનું પડ્યું માલ બધું. મારો નાથ જતો રહ્યો તો છે તો બધું ભેગું કર્યા વગરનું પડ્યું છે. કેટલો આળો છે તો. હા, મરી ગયા હમણાં. કેટલા દાડાથી ભેગું કર્યું છે, બૈરું જતું રહ્યું છે, તારનું પડ્યું બધું ભેગા કર્યા વગરનું. તાપ લાગ્યો, આટલું પૂડી લઈને આટલું પંદર ગયું. હવે તો ડોબે હવે તો ડોકા ખાતા થાકી ગયા છે, ટોપો બદલાઈ નાખું.
મારું બધું ઘેર અમે કરાવવો પડશે, થોડોક સટકે છે ઘેરમાં, થોડો પ્રોબ્લેમ આવ્યો છે, હવે રિપેરિંગ કરાવવું પડશે. હવે ઘેર જ બગડ્યો છે.
પેલા મુકાબા હરકાબા ભરે ભરાઈ રહ્યું ટોલો.
હા, બોલો બોલો ભાઈ, જલ્દી કરો. ભરાઈ રહ્યો ને હમણાં આવે તાર હેડો, ભરાઈ તો દબાવો.
ઓવે દબાવો એમ.
હવે
હા, તો ઉપર ચડીને થોડું દબાઈ નાખો.
હવે દબાઈ નાખો એટલે પછી આપણે નાશિયામાં.
હા, રોડ હું થોડું દબાઈ નાખું.
હો, આ દબાઈ દો.
અમદાવાદ મજૂરોના ફેટ થાય.
આ પેલું લબડી અમે કરીને દબાઈ દો.
સારું,
હવે હું તો ઘેર અમે કરું છું.
હા કરો. તમે તો અમે કહેતા હતા માં કરવાના છો.
એટલે પણ ઘેર લગી આવ્યો તો કવાત કરે છે.
તાન ઝાડ જુઓ તાન ઘેર જ.
આ ફૂલા મારા બધા શીખ હાથી જો જો હાથી મારા બોલો આવતો બધી સાર નાખવાના ઢોરાના કેવું કરીને જો મારા રમણ ભમણ કરીને જાય છે, ખબર જ નહીં પડી. મારા પડે શીખે ચો જતો રહેશે અત્યારમાં. હા, આટલા તો આપણે પલળે ના ને એવું કરવું પડે. મારા બધા પૂળા બુળા આગા પાછા કરવા પડે. એવું કરીને જો મારા આપણે શીખ્યો ગયો છે કે પીવા જો ક્યાં જતો રહે મારા આપણો છોકરો શીખે ક્યાં ગયો છે? ટોલું ભરાઈ રહ્યું છે. લા હવે ઘણી વાર ટોલું ભરાઈ રહ્યું ને.
હવે ભરાઈ ગયું છે, હવે ભરાઈ ગયું છે, હવે
ઓવે
હા, તો ઘણી વાર હું આરામ કરું અને પછી આવે એટલે ફેર ભરો.
દબાવ. આ કરો આરો.
હા
હા, પછી ભરી નાખો. હા, ભરાઈ ગયું છે, હું નાખતા આવું.
હા, નાખતા એક ફેરો. હો અલા ભાઈ, વગર દબાવજે.
પેલા દબાઈ ગયો.
હો, એટલે રસ્તામાં પડે ના પાછું.
ઓવે તો પેલા આમ કઈ છે દબાઈ.
હો, જવા દો.
એટલે આ ભૂખ લાગી છે, મારા કાકો ચઈ ગયા? કાકા, કાકા, ભૂખ લાગી છે.
હારું હેડ તો પકોડી ખવડાવી ગયું થોડી ખેત.
હડો.
હા મૂર્ખા, હે મૂર્ખા ભા, થોડીક અમને ખબર જો કે તારે
હા હારું હેડ, હવે મેલતા. હા, તમે એમને માયા શકશો.
તારે રમે લાલ બે એમાં લઈ જાઓ ને.
જ્યાં જો તાર લુખા ને લુખા હોય તો યાર, જ્યાં જુઓ તાર પગાર જ નહીં હોતા.
ના, પણ પગાર નહીં દો હજુ.
પગાર કોણ
કાળે યાર ચો પગાર થાય કોઈ દાડો?
પગાર તો મારે નહીં
એ તો પગાર થાય તારે હવે.
તાણે કોઈ દાડો આખી જિંદગી પગારમાં
છે યાર.
ખવારો જ ખવારો, નકર ના પાડી દો.
પગાર.
હા,
હડો, હું ખવડાવું છું.
હા, એમ બોલો ને
હાડો તા.
હડો
તારે.
હા, હાડો.
હા,
હેડ છોકરા.
પાછી દાબીને ખવારજો નક્કી
હોવા પાછા
દાબીને જેટલી આવતી છે એટલી ખવડાવશે.
એક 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 ખવારીને કાઢી મેલો તો.
એક જ તાણે ના નાસ્તા શું મજા આવે યાર.
તારે વાતો કરો છો લઈ.
લડો.
હા નટો, હા શું કરીને બેઠો છે?
બોલો. બે પાડ્યો.
ડોબે પાડ્યો કે બૈરે પાડ્યો? મને લાગે કે બૈરે જ પાટું ઘોડી લાગે છે. ડોબું તો તારું એવું નહીં, પણ બૈરું ગજોડ છે. હેડ પકોડી ખવડાવું.
હે લડો પકોડ ખાવા રે.
હેડ વિક્રમજી, હડો હડો
હડો આજ હડો, મૂર્ખાબાની પટ્ટી પાડે હડો બરોબર
હડો.
પટી પાડો.
નહીં.
હવે તમે પટી જ પાડવાના છો આખી જિંદગી.
આ કાઠમાં દાદા છે.
આ ઘાટમાં
તાણે કાળું તું તો સોનો રે લુખા.
ઓય આજ આજ તમારી બરોબર બંને પકોડી ખાવાની છે બધાને બધાને.
તાણે એક નંબર ઉભેટ છે કાળિયા, તું કાળિયા ના હેડ ને હમણાં
તમે પાછા લઈને આવ્યા છો કે નહીં? આમ
હોવા એમ ગાડો તો
બધું લઈને આયા
બધું એટલે
પકોડી
છે.
જતા ના રહેતા આમ.
તમારી કોઈ લુકા લુકા તો નહીં દોડ્યા આવતા ને? અમે આ ખાલી પાકડું બાંધીને આવતા રહ્યા બગડા જેવા થઈ.
એટલે આ ભરેલી આ નોટો ભરેલી રહી તો ઢીલા ઢીલા પગ નાખો
તાણે
હોવા રાગા રાગા
છો.
ઢીલા તો તમે પડ્યા છો, અમે તો એવા ને
લાડો તાણે
હવે ઢીલા ઢીલા પગ નાખ્યા વાળા
એવા છો. વાત કરે છે
આ પાસે
શું
તાણે.
મેળામાં આવ્યા.
આમ?
અરે પકોડી આ વાલ લ્યો.
લઈ જાઓ પાણી પાવો એમ પેલું દાદો
પકોડી કેવી બનાવો છો?
ચાકા ધોમ.
અમારે મૂર્ખા પાના આજ બરોબર ને
થોડી
લઈ જાઓ,
ધૂમ
તીખી
બે જાઓ.
મચાવવાની છે હો.
બનાવવાની હો. આ મુદા બેઠો
શોર્ટ ને લા ખાવી, મફત ની ખાવી તો શોર્ટ લેનો આમાં.
એટલે પણ
લ્યો તાણે જાઓ બે પકોડી ખા.
તાણે કેટલા
આ ઢોલ બોલ બેહેવ કરો ને
આ ડીશમાં ભરી કાઢો, તીખી બનાવજો.
પાછા ઉડી ના હેડતા આમ
મીડિયમ તીખી.
અમાય ભલે જા.
હો.
તીખી કાઢી લે.
ટિક્કી પકોડી ખાઓ ભાઈ.
હો તીખે કો તો તો નહીં પીડાય, પણ તું ખા પેલો ખાયા, તું ખા.
હળવેલી ખાજો હો, ભડી ના રે હું ખોટું આમ. ના પેલો ને પૈસા ખર્ચ.
હમ રોટલું છે મારે એટલે ખો રાખ રાખો.
એટલે રમેશલાલ, આ તો મફત ની કોઈ હારી નહીં.
હા નહીં યાર, તીખી મોડી બનાવી ને.
મફત ની ખાવી એટલે ચોક મેથી મારવા નીકળી પડ્યા છો.
કશું પણ હારી તો ઓર્ડર આવે ને.
મંદી કેવી હારી હોય એટલે
આ તો કશું નહીં ભરતા મેં.
એટલે ભાઈ થોડી તીખી બનાવજો.
ભાઈ ફરો માં કોઈ તો પાટો નાખો.
આવી લારીઓ શું લઈને આવ્યો તું યાર?
મફત ની ખાવી ભાઈ
તો રોમાપીર નો પ્રતાપ છે, રોમાપીર નો પ્રતાપ,
મરી જાહો.
જજલે
પૈસા ખર્ચો કોક દાડો વાપરો, હારા કોમમાં
એટલે આ તો પણ આ તો
લઈ લે, પીવું પાણી.
વાપરો.
ખવારીને ધરમનું કામ છે ગોડા.
તાણે
રોમાપીર નો પ્રતાપ.
હા, રોમાપીનો
તાણે
રમાબીનો પ્રતાપ જો આ બાજુ રાહુલ ચાલે.
પ્રસાદ પ્રતાપ જો. જાણે
એટલે પાંચ પકોડી ખવડાવી એમાં ગા ગા શું કરે છે?
જાણે ગાગા કરે છે.
તું એક તો ખવરાય,
આપણા ખલીપુરના રોમાપીર.
બોલ,
એક ખવરાય છે તો ને નાખી લારીની ઉતારો છે નીકળી પડ્યો છે.
દોડા ઉતાર કરો હવે.
આ શું છે કશે કે આપણે
બસ
પચાસ
પચાસ હારો. તમે રમેશલાલ ઘડી કોઈ બે હું એક જાતા હું ખાટે બટે આવો આપણે બે જઈ તમે.
હા હા જાતા હો.
હવે હાટ આવજો પાછા આવો.
હા તરત આવું છું. હા ઓમ એટલે જે ખાવા આવે પણ આપણે કેવી વેઠી વાળી એના ઉપર વેઠી વાળીને આપણે હેઠ ફટકીને હાથવીને નીકળી જા, બરાબર?
હા, બિલ આલવાનું છે.
તો બેટા આજ થાય એમ.
હે રમેશલાલ, આ મૂર્ખો ચમ ના આવ્યો?
હા ઠીક છે, જો મારા બડો ચર્ચી નહીં જો
મારી ઉપાધિ કર્યા, પૈસા આલ્યો ને હોય એના.
તો એટલે ભાઈ કેટલા ભાઈ?
હાલ દોડો તાર
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા જો તાર.
પૈસા પાછા લઈ લો.
બસ હા બસ ઓ હાડો ઓ
હો હા, હનુમાન દર્શન કરી આમ થઈને નીકળી જાઓ. હો હાલો.
આ મૂર્ખા તો આબરૂ દાવ કરી મેલી.
આપણે છોટી માંથી જતો રહ્યો.
આ તો ઠીક છે, તો આગળ પૈસા હતા, મુએ લાવ્યો નતો.
હા, ના ના, મારા પાસે હતા પૈસા.
નકા તો લારી વાળો વાહન ધોરાવે ને આપણે.
આ તો મારી પટ્ટી પાડી.
તારે અમને આ ધોરાવે વાહન તો ધોવા પડ્યો હોય.
હમણાં જો જાડો એ મૂર્ખા ખોળાડો જો જો ખોળવા હમણાં પકડી લાવો ખાઈ છાટી
ક્યાં જો હમણાં પકડીને આડો અને એની વાત હડો.
હળવળ પેલા ચમડા લુકડ ચમડા જીભી ઓઢે આલીને આવતા રે લુકડ જો ખાલી.
એવું જીને આપે છે.
દર્શન કરી દો.
હનુમાન દર્શન કરો.
ઓ હાડો. ઓહો,
એ હનુમાન દાદા, ઓહો હો, જય મારા વાલા હનુમાન દાદા, સારું કરજો, દયા રાખજો બાપા.
થઈ ગયા પેલા.
એટલે મૂર્ખો તો આર્યો કે ચોક આર્યો ઓઠા થઈ ગયો મારા બેટો.
જો હે અંતરે હા એ મૂર્ખામાં અમા અમા
ઓય
શું છે?
અમા
શું છે?
હા, મેલો મેલો બહુ તાજી મેલો.
બારો બાર
બરાબર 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 લડાવવાનો પણ હું છોડાવું. અલે ઉપર બરો
કરે
આપણું હમણાં ઉભા શું શું હતું?
મફત ખાવું છે ને,
નાસ્તો કરાવી જે પૈસા ભરવા ના રહ્યો અને પૈસા ઘોડે આયા આપડા.
હા, અને જતો રે
આ તો
મફત
આપણે ગોટે લાવો
આ તો
ખાવું છે.
પૈસા લાવો.
હારા છે ને, વાહન ના ધોરાવે.
તાણે પૈસા લાય.
વાળ દોરા વાત કરે છે.
તારે આ વાહન ધોરાવે છે.
હમણાં ઝાપડો હમણાં હટ. તાણે ખબર નહીં પડતી.
ઓય ઓય,
અમાર પૈસા બી ભર્યા છે, ભર્યા વળી છે.
ભરે એકલો
આવો નવો ખવારી ખવારી જતો રહેશે, પછી પૂજા ફોન ચોક નાસ્તા કરવા લઈ જાય છે.
તાણે લુખો તાણે નાટક કરે. તાણે બે ગયું ને
એ શું કરવા આવો તાર
મફતની ખાવી છે ને દાદાગીરી કરો છો તો એ કરો તે નવે છે.
તારે પૈસા અમે ભર્યા છે. તે ભરે નવે નવે કરે વાત કરે છે તે મફત કરી કાઢે પૈસા ખાઈને તું તારા છોકરાને ખાઈને જતા રહ્યા હતા.
મફતનું ગોતો છો, વાત કરો છો તે મફતનું ખાવું છે તારે ના તો અમે તો જતા રહે ગમે કરે.
તાણે પૈસા મેં ભર્યા છે.
અમાર મારા પાસે પૈસા નથી એટલે ફોલાઈને જતો રહ્યો.
હાલવા રે તો
નતા પૈસા એટલે વાત કરો.
નાટો છે, નાટો આવે. હા, એના વાળે કરી મારો છે.
રમેશલાલ, આ તો હેડ્યો એના વાળી કરી હોય ને. હવે આડો સોહલાઈ અને રોવા પીર દર્શન કરો.
હેડો પોલા રોમા પીર આપણે દર્શન કરાવે. હેડો હેડો પોલા એને જે કુંજા મું હેડો
હેડો હવે જેવું કોણ થાય સારું. એટલે એ હેડ તાજો કોણ થાય હવે?
હેડ હવે હેડો તાજે કુંજ હેડ
નહીં આપું મારે
દર્શન કરી પેલું ફોર્મ પડ્યું છે.
કોમ શોખ પડી, મારે નહીં આપવું.
આ બાપા ધણીને દર્શન કરે એ તો હવે હોય એટલે આપણે રોજ
તમે મને મારે જ શું કામ?
એ હવા જ આવે તો તાર તાણ.
ભેગું રહેવાનું.
મારે આપવું જ નહીં, તમારી ભાઈબંધી કરવી જ નહીં મારે.
એટલે છોકરા સમજાય તા પપ્પા
એટલે હમણાં તાર કાકાના હમણાં તાપ લાવ્યું.
તારે છોકરો શું સમજાવે?
હગા સમજાય.
સમજે સમજે બકા હેડ હે બકા.
તારે તમારે શું કે તમે તો ગદ્દાર નીકળ્યા બે.
એ ગદ્દાર નહીં,
એટલે મારા મારામાં
તાણે
આ તો ઠીક છે, મગન પૈસા હતા ને પેલા હમણાં બોધ દઈએ તો કોઈ
ના તા
તો છોડાવો ના છોડાવો
છોડાવ કોણ આવે? અમે કોણ કોણ આવે?
કોણ છોડાવે?
તાણે વાત કરો તમે આવી એ જો આમાં પૈસા ના હોત
વાત આ તો ઠીક છે. આ તો
હા,
તમે મને મારો જ, મારે તો બધા આબરૂ જાય ને.
આ તો રમાપી રમાપીની દયા,
કશું ના જાય આપણું.
તાણે
રમાપીની દયા છે તો ચાલે ને.
તાણે
પાટણમાં તમે આવું કરીને આવતા રહો તો એ તો તપેલો ધોવરાવે એમાં.
થોડી ઉડવાનું
તો પછી
ઓહો, તારી ખુદ બધા બધા આબરૂ
વાત તો તારે થોડી
અને
આબરૂ હોય જ ને.
ઉડવાનું તપેલા જ ધોવા પડે ને તારે.
હા તપેલે જોવાનો કાધું છે વાત કરે છે.
વાત કરો છો
હેડ હવે
શું કા તું શું લઈને આવ્યો તમને ખડો કાકા?
એટલે છોકરા જવું છે. પણ આ કાળીઓ તો પણ બધે એમ કરે છે.
હેડ રોમા બેન દર્શન કરો. ઓ બીજા નહીં કરે બહુ કે હેડ હેડ હવે.
હાલો, હા, દર્શન કરો. કોક સુધરો સુધરો, હવે સુધરો.
તાણે
આવું જૂઠું બોલી બોલી કોકને ફસાવશો નહીં.
તમે એકલા સાસ આવશો કે ફસાઈ ગયા એટલા
અને તાર ફસાય જ ને હાલ. આ બધી દુનિયા જોઈ રહી છે.
તાણે આખા
તો બધાય જોઈ
એકલા
આખા મેળો જોઈ
રહી.
એકલા નહીં હોય, એકલા આવે તો થોડી ઉડી
રહ્યો.
એટલે.
ચોક.
ગયો.
હાલો હવે દર્શન.